આપણી સાથે પુરબાઈ બા છે. પુરબાઈ બાને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. પુરબાઈ બા, ક્યાંથી આવ્યા બા?
કે કચ્છ ભૂજથી બળદિયા.
કચ્છ ભુજ બળદિયા, બરાબર.
હા.
અ, શું તકલીફ હતી બા પુરબાઈ બા, જરા કહેશો?
કેળો તકલીફ હતી બહુ.
કમરની તકલીફ બહુ થતી બેન.
કમ કમરની હતી.
અચ્છા, અને આમ શું તકલીફ થતી બા? તકલીફ થતી તો
તકલીફ પગ, આ પગ ઝલાઈ જતો.
એક પગ છલાઈ જતો હતો, જમણો પગ પકડાઈ જતો હતો, બરાબર.
પગ પગ ઝલાઈ. હા.
અને કેટલું ચાલી શકતા હતા બેન?
બહુ નથી ચાલી શકતી બહુ.
વધારે ચલાતું નહીં. પછી બેસવામાં કઈ પ્રોબ્લેમ આવતો હતો?
હા. બેસવામાં થોડો પ્રોબ્લેમ થતો.
બેસો પણ વધારે ચાલવામાં પ્રોબ્લેમ આવતો હતો, બરાબર.
હા.
અને પૂર્વાબેન, આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી બેન?
એટલે થતા સાત આઠ વર્ષ થતા હશે.
સાત આઠ વર્ષથી તકલીફ થતી હતી, બરાબર.
હમ.
અને આ સાત આઠ વર્ષની તકલીફ થતી બેન, તો તમે મને બતાવ્યું પેલા કોઈ ડોક્ટરને બતાવ્યું હશે ને એમાં? અચ્છા
એમને એમ દવા લીધી હતી, પણ એ માફક ના આવી.
અચ્છા, હા, માફક ના. અને પછી બા બાર ચારે તમે પહેલી વખત મારી પાસે આવ્યા, બરાબર?
હા.
અને બાર ચારે આપણે એક ટ્રીટમેન્ટ કરી અને આજે લગભગ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, આજે લગભગ ટોટલ તમારા દસ સેટિંગ થયા. તમે દસ વાર અહીંયા આવ્યા હતા.
દસ દસ. હા.
હવે આ દસ વાર આવ્યા પછી હવે કેમ છે પુરબાઈ બેન?
હવે સારું હોય.
હવે સારું છે.
હમ.
હવે તકલીફ આવતી તેમાં કેટલું સારું કહી શકાય હવે?
ઘ- ઘણું સારું.
ઘણું સારું છે. હવે ચાલવામાં તકલીફ આવે છે? ચાલવામાં કઈ પ્રોબ્લેમ નથી આવતો હવે, હે ને?
ના,
પહેલા કરતા ઘણું બધું સારું છે બેન, બરાબર.
ઘણું સારું.
અને પૂર્વાબેન, આપણને તકલીફ શું હતી? જો આપણો એક મણકો છે ને ખસી ગયો, તો મેં તમને કીધું હતું બે મણકામાં થોડો પ્રોબ્લેમ છે.
હા. હા.
આપણો ચોથો મણકો છે ને, ચોથો મણકો આ પાંચમા મણકા પર થોડો ખસી ગયો હતો.
હમ.
મણકો ખસી આપણી મણકાની નસ દબાવી દીધી હતી.
હા. હા.
ગ્રેડ વનમાં ક્રોનિક ખસી ગયેલો હતો. ગ્રેડ ક્રોનિક ગ્રેડ વનમાં ખસી ગયો હતો. આ મણકાને આપણે સેટ કર્યો.
હા.
આ મણકો એની જગ્યાએ આવી ગયો એટલે આ નસ આપણી છૂટી પડી. નસ છૂટી પડી એટલે એમાં લોહી ચાલુ થયું. લોહી ચાલુ થયું એટલે આપણે ફાયદો થયો, બરાબર? આપણે મણકાનું સેટિંગ કર્યું બેન.
હા.
મૂળ મણકો ખસી ગયેલો હતો અને ગાદી દબાઈ ગયેલી હતી ત્યાંથી, બરાબર?
હા.
હવે કેટલું સારું કહી શકો પૂર્વાબેન?
હવે સારું હોય.
ઘણું ઘણું બધું સારું છે, બરાબર? અને પૂર્વાબેન, મારા તરફથી અહીંયા તમને કોઈ પીવાની દવા આપવામાં આવી બેન?
ના.
કોઈ દવા વગર આપણે જે કંઈ કર્યું છે, હા, જે કંઈ આપણે સરખું કર્યું છે આપણે દવા વગર સરખું કર્યું ને?
હા, દવા નથી આપી. હા.
હા, કોઈ પણ દવા નહીં, કોઈ ઇન્જેક્શન નહીં, આપણે જે કંઈ કર્યું આપણે સેટિંગ સેટિંગથી સરખું કરીને તમને એટલું સારું કર્યું બેન, બરાબર?
ના, કઈ નથી, ના. હા.
અને પૂર્વાઈ બા, કેવી લાગી તમને મારી સારવાર બેન?
સારી લાગી બહુ.
બરાબર છે. એ લાગી પૂર્વાઈ બા? બીજું બસ, બીજું બસ, શ્વાસ બસ, શ્વાસ બસ, બીજું છોડો, બસ, બીજું છોડો, બસ, બીજું છોડો, બસ, બીજું છોડો, બસ, બરાબર, સીધો છોડો, બસ બસ બસ, બસ, બસ. પેલું છોડો, પેલું છોડો, શ્વાસને છોડો. બસ.